ના ના, કહું છું કે મારા બાપાને ઘેર બોધીને રાખો. શું મારું તો કોઈ હોભળા જ છે બસ.
બોધી ના રખાય, આખું ગોમ હમણાં વાતોડે ચડે.
તાણ વાતોડે ચડે, બોધી રાખો એ તો રાખવા પડે બોધીને, ખબર તો છે કે મગજ ઠેકોણો નહીં.
ના ના, બોધીને રાખો તે.
તાણ પછી
ઈ મોય ગોડા ને ગોડાનો સંગ કર્યો છે, કંટાળી ગયું હું તો.
કોડાનો સંગ. લડો જલ્દી ફટાફટ.
ટીના, ઓય ઓય, ઉપર ચડી જાય, આ તો કેનાલમાં પડે એમ છે ગોડું.
હા માં, કેનાલ તો છે માં, પણ
હા, ઉપર.
ઉપર આવો, ઉપર તમે
અલા, હું હમણાં ગબડી નેચે ના આવું હમણાં.
નહીં આવો.
એ ભગવાન, લે હેડો આમ.
માં, એ માં, પેલું કોઈ દેખાય તને?
હા હા
પેલી ગાડી ઉપર,
હા, તારો બાપો છે ગાડી ઉપર વોદરાની જેમ ઉપર ચડી જાય. આ કોકના ઝઘડા લાવશે પૈસા.
આના કની ગાડી પર ચડી જા તું.
લે હેડજી. હે, આ તો લાકડે લાકડે ફટકારું ને એવું થાય.
આવજો ફટાફટ.
માર તાર જેવું થવું છે. ના ના, તમે ચલાવવાનું, હું એક કામ કર, મને શીખવાડ. માર તાર જેવો ડ્રાઈવર થવું છે મારો.
માર જેવું થવું છે.
ઓવ.
એ હાઈવે પર સરન ગાડી એટલે પતન આલુ.
તમે હાઈવે ઉપર હું કોઈ ગોડો છું? મને કોઈ ફાવતું નહીં હોય, તું શીખવાડ તો ખરો.
આગળ આગળ કુવો સાપ ભય પડીએ.
તે તો હું આમ કઈ ટર્ન મારી લીધું, તને શું ખબર છે? મને આવડે છે કોઈ, મને થોડું થોડું શીખવાડી.
એ તારું બાજુ ટેરી નખાઈ જવું છે.
આ બાજુ એ તું શાણે ના ખાવ તો મને ફોલાવું છે.
હવ
ઓવા, મને કોઈ હું કોઈ ગોડો નહીં, તું મને ફોલાવું છે.
અરે હું મિસ્ત્રી પાસે જઈને ટેરિંગ ઘરે આવું લાકડાનું.
તમારું લોખંડનું અને અમારે લાકડાનું આવું તો ના હોય. વાગુ દગો આમ
હમી એલપી આવો છું ભોરા.
આ બાજા ને ભીટકાય.
એ હરખો બેસ, હરખો બેસ. હું કા હાલે છે ઊંધું પર છે ગાડું.
એ પોલીસ ચાલ્યા.
હા
ઓ કશું વાંધો નહીં, આપણે કમ્પ્લીટ. તાર પાન પેલું આવડું નહીં ફરફર્યું.
બાયપાસ છે ને.
ઓ બસ, પણ ના, મને ડ્રાઈવર મને શીખવાડ.
હા
તું મને છેતરીશ ગમે તે, પણ મને રાતે સપનું હોય, તું મને છેતરીશ.
બૂમ પાડજે પેસેન્જર, બૂમ પાડ.
એ વડનગર, વિસનગર, મહેસાણા, કડી, કલોલ વાયા પાલનપુર.
યા યા.
એ વર્ષે નવું ગામ આવ્યું, નવું ગામ થાય છે.
હા ઊંધા ભાઈ, ઊંધા ભાઈ.
યા યા અલ્યા બસ હવે તમે વર્ધ્યો મારો. અમને તો અમૂર્તું કોઈ ગોમ ગોબલું જોવા મળ્યું જ નહીં અમને.
અરે પેસેન્જર આય, પેસેન્જર.
બે જાઓ, બે જાઓ, વડનગર, વિસનગર વાયા કડી, કલોલ, પાલનપુર.
નેચે ઉતરો, એ નેચે ઉતરો.
બોન શું જવાનું છે?
તમારે તાર્યા જો પાછું ઘર બધા જો પેસેન્જર આવશે તાને ગાડી ઉપર છે, ખાલી ગાડી લઈને લઈ જવાની.
એ બુન બુન વાળી ઓમ આવજો.
લે
ઓહો,
ઓળખતા નહીં, ઓળખતા નહીં ને કમણા ડાચું ફેરવી નાખે એક જ દંડે.
હંમેશા તમારા ગામમાં કદી આ છે ઓળખી.
બે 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 ખેતરમાં, ખેતરમાં, ખેતરમાં.
બેજો બેજો, જે જવાનું હેડો, સસ્તો ભાવે તો તમારે.
ઓ કે માં તમે કહેતો આમ વળગાડો કે ખોટું ના હોય તો.
મને એવો ગુસ્સો આવે ને.
ચલો ચલો.
ચલો બેસી જાઓ.
એ ગોડું, હું એની બાયડી છું, ઓળખાણ આ જી ગોડા લઈને ફરો છો ને
કની
એટલે આ તો મારો છોકરો.
હા ના,
હા, શું ભરવાનું?
તાર બાયરી કે સાતો
પૈસા બાપાયા માર તો શું યા માર તો થેપીને ખવડાવે એવી છે.
એમ સા
આ સુટ્ટો દંડો આવે દો. ઉતારજે, ઉતારજે, નેચે ઉતારજે, તાર બાપા નેચે ઉતારજે.
ઝઘડો થયો.
તમે તારે બે હું બે હું કા લ્યા, મને હું કાંઈ
બોલા
અરે
હેરાન કર, મને હું કાંઈ હેરાન કરશો?
એ
પાડી દે લ્યા, હું બેઠો જ પાછું પાડ.
એ ડોહા, એ
મારા ભાઈ
વાઘુભા,
ડોહા, હું તમને અલા મારા આ તમારો
ભાઈ બંધ ને
વાઘુભા, મજા નહીં આવો પછી.
છોકરો હતો.
અજા વાઘુભાઈ
માં ઘેર હેડો સોના મના, ઘેર હેડો ના કમા
મારો કા તમારી કાકડી બોધું.
ખબરો, આ તો મારા ઘેરથી તમારા ભાભી, મારા ઘેરથી મારો છોકરો છે. આ સારું તે
તારા ઘેરથી તારા છોકરા ઘેરથી
મારા ઘેરથી અને પેલો મારો છોકરો છે.
ઓમ આવજો, હેરજો તમાર ઘેર. આજ પછી તો મારા ડોહાન ભેગું દેખાય ને તો હું પટાઈ નાખે હો, મારે જેલમાં જવું પડતું. હેડો તમાર મોટા ભાઈ મેઠા ભાઈ ને.
સુરાજી યાર
પકડજી લે, સોડાઈ દીધું.
અલે આ ગોડા તો
બસ બસ,
નાખો આ કુવામ નાખી દો, કુવામ
ગોડા જ રહેવાના.
રવા દે કમ છોકરા મેલ છાલ.
ફેંકી દો, પાર આવશે. માં ના કીધું મારા બાપા સંગ નહીં કરવાનો તમારે.
હા,
હેડો ઘેર તમે, હેડો ઘેર.
ખસદો કોઈ લે, હેડો તમાર ઘેર. ખેંચ કે આ તો ખેંચ નહીં નહીં.
એ તો સા પીવા હશે, સા પીવા તમે તાર જો. અయ్યા
જમવા લેજો જમવા.
જમવા નહીં લઈ જતી, તમાર ઘેર લઈ જજો. તમાર ભાઈ ભાભી રાખતો કહી દઉં, બોધીને રાખો. ના હોય ને તો આ બળદિયાનો પછી જોયું જ છે ને.
અમે જોયું છે પણ
આડો શું ઓફર છે? મારા તો રોટલો બોટલો ને ખાલી આ વાંગાલી શીશલી બનાય. અલ્યા હું કા ખેંચ
આ ઢગલા છે આ બાજુ હરખા ભેગા કરો હળો. 10-10 વાગે આપું છે હેતર મોને, પછી 11 હમણાં વાગશે એટલે કે તડકો લાગે છે મને.
તડકો તો લાગે કે આખો દાડો.
જોઈએ પેલો વાઘુ.
ઈ એ ગોડાનું ચો ઠેકોણો જ હોય છે ઘેર, ચો ટોટીઓ ઠરીને ઠગાવતા જ નહીં ઘેર. જો હોય તો રખડ રખડ કરીશી આખો દાડો, અને એ આપણું અમારું લોહી પીવાનું કંટાળા લેવડાવીશી.
એટલે પણ હું કરું કે મુયા કંટાળ્યો છું, પણ હવે ગોડાને કોઈ મરાય ખરો કે કાઢીએ મેલાય?
ચોક મૂકી આવો ગોડાના દવાખાનામાં, પાગલખાના મૂકી આવો ચોક ના હોય તો ઈવન.
તો મેં લેવું પાગલ ખોના મેં લેવું. પછી લોકો વાતો કરજી કે મેઠા ભાઈને ખવડાવવું પડે કે પાગલ ખોના મેલાયા.
હો વાતો કરતા આઈકન લોકોનો ઝઘડા લઈને ઘેર આવી રોજ, નવા નવા રોજ ઝઘડા લઈને આવી છે, ખબર છે તમને?
એ દાડા તું હતી નહીં, દિવાળી દાડા તો તને ખબર નહીં હોય. તું તારા પિયર જઈ હતી ને મારા મોઢામાં ટેટો ફોડતો ફટાકડો બોલ, એ તો હું જાગી ગયો સારું થયો કે આ મોઢું મોઢું મારું તૂટી ગયું હોય તે દાડા.
તે ગોળાનું કોઈ ઠેકાણું ના હોય, એ તો ગમે તે કરે.
મને આ રીત તો આવી છે, પણ શું કરું કે
ચોક નોખ્યાવા જઈને મને તો લોહી પીજે માં તો લોકોના રોજ ઝઘડા લઈને આવવાનું ઘેર અને હોભરવાનું નહીં, લોકોનું કોકનું હોભરવાનું નહીં. અત્યારે વગર વાતનો ઝઘડા ખોટ કૂટાવાના આપણે.
અરે અરે તો આવે તો હું કહું છું લે આ બસ ને આ થોડું ભેગું કર ને હું પેલું હાઈવે પર પેલી દુકાન છે કે આપણે તેથી સા લેતો હું પછી રોધવાન કરો હળો.
હા જટ આવજો પણ લાવો.
શું કીધું?
હા
આ પેલા રોડ ઉપરથી હું લેતો હું સા હો,
જલ્દી હેડજો ને.
એ કોઈ નહીં બે હીરો, તું જલ્દી રોટલા બનાવવાનું કરજે પછી.
એ હારું હેડો, આ હું એક બે પાથરા નોખીને આ હેડી.
તો ભાઈના બી એનો ઠેકાણો નહીં, એક તો ગોડા સી કે અને લોકોના ઝઘડા લઈને હેડે આવો.
લે હેડજો. ના ના, તે આખો આખો ગોમમાં ઘેરા પીતાઈ દીધા તમારા નોમના.
અને હું સા
હમણાં એ તો બતાવ તમારે હું સા.
હું છે?
આ તમારા દેવર ને છે ને બનાવો ને તો બોધીને રાખો, ભેંસની સાકરથી મહેરબાની કરીને કહી દઉં છું.
ચમ હું કર્યું?
આ માર ધણી જોડે બોલાય બોલાય ને ગોડા વેડા કરતા ફરે આખા ગોમમાં, એટલે કોઈ
કે તમારા ધણી છો ઓન જોડે આવવા દેવાની જરૂર છે? પણ
ઈ આવે છે ને બોલાવા. અમાર ધણી તો સબ ગોડા, પણ આ તમારા ગોડા હાચવીને રાખો ને તો સારી વાત છે. હવે
બે ગોડા ભેગા થો છે, બે ગોડા.
જો ગોડો ગોડો ના કરશે તમને કહી દઉં.
આ તમારા દેવર છે ને બહુ ડાહા છે નહીં કોઈ.
લડ્યા લડ્યા લડ્યા
આ તમાર ધણી સમજાય કોક.
લડ્યો, હા લડ્યો, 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 લડ્યો.
લડ્યા લડ્યા, આહા આહા, લડ્યા.
માર બાર ખાવો છે તમાર?
માર માર હું હોય એટલે જ કહું છું, સમજાઈ દો બાપા, પૈસા પગે લાગી. જો હવે મારા ડોહા જોડે દેખાય ને તો હું પાગલખાનામાં ફોન કરીને પુરાવડાઈ દે. હવે તો
અને ઓને કહી દેજો, માર દિયર જોડે જોયા ને મેં તો મારા જેવું ભૂંડું કોઈ નહીં. પછી
આ ભૂંડા જોયા ભૂંડા. લેડો આવા
આ છે ઈયોળ કે છે? ઈયોળ આમ પેલે ઇન્ડોમ પડી છે રે ઈયોળ.
શી ખબર?
હા
હેડજો આગળ,
ભાભી ભાભી
અલ્યા ઊભો તો દિયોર દિયોર.
લઈ જાઓ ઘેર, હેડો થી હવે.
હેડો અહીંથી હેડો. અને હવે જો તમે મારા ઘેર આયા ને બોલાવા તો આ મોઢું વાંકું છે ને સીધું કરી નાખે. એ છોકરાની જેમ રોતા જ આવડું તો ગોડાની જેમ.
ઓય ઉપર જઈ તમારા ઘેર
તમાર છો આંસુડા દુશ્મન આવે છે, નેકળો અહીંથી.
જોઈને દેખાય છે ને, આ ઓન ઘેર જતા જોર આવે છે.
તમાર રોકો બોલશો જ ના.
અને બખાડા કરવા નહીં આવવાનું પછી તમારા ધણીનો તમે
તે સમજાઈ દેવાનું, બોધી જ રાખો.
આમ ફરો નો માઘાટ ફરો, જોઈ જોઈ ને
કે હું તો
ઓન ઘેર લઈ જાઓ.
અહીંયા
બંધ કરો ને, બંધ, ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ.
હેડશો.
સંભારો સંભારો.
ઈ ઓન ઓગણા જવાનું ના હોય આપડે.
કોણ કહે છે તે આવો અમારું આપણે?
તાણા અમાઈ લઈને આવી જોશી હવા હવામાં દાડો બગાડવા હેડે હોય તો ઈયોન ધણીનો તો હોક કાઢતા નહીં. હેડો હવે બંધ થઈ જાઓ ને. અને હખણા રહેતો તો લોકોનું હોભરવું પડે તમારા લીધે. ના પડી છે જોન તો ના રખડ રખડ કરશું.
ભાઈ અહીંયા ભાઈ ભાઈ
હવે ભાઈની યાર ભાઈ સાસ લેવા જાય છે. શાંતિથી રહ્યો ને તો તમારા ભાઈના કઈ ચોક દવાખાનામાં નોખે, પાગલખાનામાં કો તો ઘેર હોકરોથી બંધાઈ દે.
ભાઈ શ્વાસ નહીં લઈ શકતા.
શાંતિ રાખો, ઘેર ઉપડો અને સીધા સીધા ઘેર જજો. હું આવું છું પાછા પાછા. હેડો, ઓમથી જવાનું છે આપણે, ઓમ રસ્તો છે, ઓમ હેડો.
મધીએ રોવરાયો ને મારા ભાઈબંધને કાઢી મેલાયો. મારી ભાભીએ મારી ભાભીને રોવડાવો ને એને ભાભીને શું ખબર છે કે ભૈયા કોણ માણસ છે? મારી ભાભી રોવડાવો તમે જોવા ખાલી.
હાય, થાકી રહ્યો. ગોડો છો જ્યો છો જ્યાં મારા દિયર આ એમના મારા ચારના ઘેર મોકલી દીધા છે, મારા પહેલા ઘેર મોકલે છે. ચોય લોકોના કજિયા લઈને આવશે. હવે તો મને ખાવા બનાવવા દે ને બધાને.
મારી માને છો ને મને રોવડાવ્યો છે તો ભાભી તો રોવડાવી પડે કા?
ચમ રોવો છો?
હાઈવે પર જો તો હાઈવે પર
તે હું લેવા જવું પડે તો?
ભાઈ 408 ના ટેમ્પા ની અસર પી લઈ ગયા.
હું બોલે તમે?
આપણા મારા મોટા ભાઈ હાઈવા ને અસર પી લઈ ગયા.
અડો અડો જો જતો
ખમંડે ખમંડે યા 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 દે અજા જાની ના.
અડો
એ ભાઈ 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 મારો રે નેનો મોટો જેવો એ તે કરી ગયો.
અડો મને એકલી મૂકીને જો જતો રે.
એ ટેમ્પા ને સર પી લઈ જો, ભલે રે પી લઈ જો.
ડોહા, મારું થશે.
એ ભાઈ રે
ટીનિયા,
કોક મારી જેવું લાગે છે, બૂમ પડી. એ બાપા રે, તમે કોણ હતા?
એ ટીનિયા, તમારી પીપુડી બંધ, તમારું બંધ કરો કા.
હું થયું બાપા?
તમે મને એકલો મેલીને જતા રહ્યા.
અલ્યા એ કઈડા, બંધ કરો તમારું પીપુડું.
હું થયું માં પણ હું થયું?
વાપરવા દો. આ કોઈ બૂમ પડી, કોઈ મરી ગયું એવું લાગે હે.
હા,
ઓવા કોઈ રડ હે ને?
હોવામાં
લે હજી હેડ ચલાય
કોણ મરી ગયું?
ગામમાં કોક માર્યું લી, ગામમાં કોક માર્યું.
બે હો કા ગોડા મારે પૈસા પગે લાગુ.
શાંતિ બેહો તમે.
એ કોકડો કરવા આવો છું.
લે હલો હેડ છે.
એ પેલો લેબડો લે છે, લેબડો લે. એ મોભારા મેલવા લાલ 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 કાપડ ને લેબડો લે લી. અમારે એકલો મેં જોયા, મારા લોકો કઈ નહીં કરી પડે.
મને રોવરાયો છે, મને રોવરાયો છે એટલે હું તને ભાભી રોવરાય વગર નહીં રહું. લા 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 લા. એ ભાઈ રે અરે રે મારા ભાઈ રે શ્યામ જતો રહ્યો, ખમા તને મારા વીરલા રે.
વાઘુભા
ભાઈ મારા તે થુકા ઉડાડ્યો.
હા રેડો હું
શ્યામ અંતર મંતર જાદુ મંતર કરો મોના રાજ.
વાઘુભા હા પણ વાઘુભા
ધક્કો લાગ્યો છે યાર.
હું થયું પણ હું થયું?
હા
કોણ મર્યું?
મારો ભાઈ પેન્ટ ને સર
હા
408 ના ટેમ્પો ને સર પીલાઈ ગયો મારો મોટો ભાઈ.
કોણ? અલ્યા શાણું શાણું વળી.
હા સમયનો કોઈ નક્કી નહીં.
હા
ટીના ઉભો રાખ.
કઈ ફૂલ કયે કઈ યાર કઈ ઋત માયા જા
પણ હોભળો કા,
પેહો પેહો
હોભળો કા.
એ મારો વાલો, એ મારો વાલો જતો રહ્યો સ્વર્ગે, એ મારો વાલો જતો રહ્યો સ્વર્ગે,
એ માનો માનો
વાલો સીધાર્યો સ્વર્ગે, મારો વાલો સીધાર્યો સ્વર્ગે.
એ એ ઓ બે ગલકુ
એ ડોહા,
બેઠું રે, હા લેજો રે, હાય હાય
બતાલે છો.
એ એ ગોડા બંધ કરો
હાય બાબા હાય.
બાપા
Bye bye
કે ડોહા,
આ ચો છો
bye bye.
હોભળો કા.
બે મન પૂછું
વાઘુભા પણ લાશ.
પણ લાશ લાશ ચો એમ કહું લાશ.
લા ઉર્યું લઈ ગયું,
લાસ્ટો
હા
હા
ઉર્યું લઈ ગયું.
તાવે તમારું હાય હાય હુજુ લઈ ગયો, હુજુ લઈ ગયો, ટેમ્પા પેલોનો મરી ગયો.
હાય હાય હુર્યું લઈ ગયો. હાય હાય ટેમ્પી પીલોનો તમે ટાઈમ નથી પીલોનો મરી ગયો.
અલા એ બંધ કરો કા, ભજન યાદ ગાઓ કા.
વાઘુભા બસ બસ એ થયું. એ તો માં એ તો પેલો પોસ્ટમોર્ટમ કરવા લઈ ગયો.
હારું હેડો બંધ બંધ.
વાપર્યો પોસ્ટમોર્ટમ કરવા લાશ લઈ ગયો.
હા ઓ વાહ, બેહો બેહો, શાંતિથી બેહો બેહો.
હા બે હો તો બે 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 રોહન હેડો. હા રોહન રો બે બે.
આ ડોહા હવે જે થઈ ગયું થઈ ગયું, હું કરવાના બોલો. બેજો
મારા ભાઈને મોસ મટન ખાવા લઈ ગયા.
વાઘુભા મોસ્ટમોર્ટમ નહીં, પોસ્ટમોર્ટમ કરવા લઈ ગયા દવાખાના.
તો
Civil Civil civil.
police station. જય હિન્દ.
તમે બેસજો શાંતિ બે. એ તો લાવશે.
બિહાર જે ટીના ગોડાઓને બિહાર કા બાપા.
બે ભાઈ બે ભાઈ બે ભાઈ બે રોવાન નહીં, શાંતિ બે
રોહન પટી ગયો. આવ બે જા રોહને આવવાનું.
બે.
ભાઈ બહુ હારા હતા હો.
રોશો નહીં, રોશો નહીં, હવે જે થઈ ગયું થઈ ગયું, હવે હું
હા રોવાન.
બાફારા
કરશું બોલો.
હા
ભાઈ તો ભાઈ હતા.
હવે જ્યોતિ આયા તો હવે તો શું કરીએ બોલો. જવાનું હવને લખ્યું છે ને જતા રહ્યા, શું કરશું બોલો.
ભાઈ કાલે જ મને દિલકી ખવડાવી હતી.
જતા રહ્યા.
ડોશી
અલે હું સર છોકરા,
ભાઈ રાત જગો છે ને કમાણો છે?
ડોહા
કોણ આવ્યું? બોલ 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 મામા મામા બોલ
અલે એ, અલે એ, શેમ બીવો છો લે મારાથી છોકરા? એ એ મને મેલો લે.
બોલ એ બોલ મૂકી દે.
એ એ રાવા દે, જો માર પડશે ગોડા હો,
બોલ બોલ ભૂત
એ
ગોડા માર પડશે.
ભૂત
એ બધા ભેગા થઈને ભૂતને પટાવો, પટાવો.
એ
ભાઈ કોઈને બસ કોઈને વસાઈ દો બધા.
લે, એ
એ ડોશી વસાઈ દો, મારી હારી વસાઈ દો.
અજય પકડો
એ બધા વસાઈ દો.
લે લે, એ ડોશી, અલે એ
પકડ પકડ પકડો.
એ વાતો, એ ભાભી એકડો મૂકી દો.
મેકી દો, મેકી દો.
એ એ કડવા,
અરે બા
અલા ગોડા, અલા ગોડા કડવા પર રહેવા.
અરે ગોડા, એ ગોડા, અલે એ,
પટાવો, ભૂત આવ્યું, મેઠિયાનું ભૂત આવ્યું, તાર ભાઈનું ભૂત આવ્યું, ભૂત આવ્યું.
અલે અલે એ, એ છોકરા પકડ લે.
અલા એ ડોહા, અલા એ ટીના, તારા બાપને પકડા તો જીવતા તો નહીં.
હા, એ બાપા
બાબા
તરવા લાવજો તારે.
બાપા, એ methabha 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 metha methabha,
અલા ભૂત, આ હું નાટક ચાલ્યો છે તમે બે જણા ગોડો ને. હા,
દોડે આવ્યો.
હું ચાલે, હું થયું આ બધું?
છોકરા ભૂત છે.
હું શેમ નાટક ચાલે છે?
આમ મારી જેલું ભૂત,
આ
શેનો નાટક ચાલે છે?
આ કેવાય કે હતા.
મારી જેલું ભૂત આવ્યું છે.
તોય મારીને હાથ જીવતા છે, નહીં દેખાતું?
જીવતા છે કઈડ
હું માડી મરેલો શું દેખાવું છે?
મોઢા મોકલી કાઢજો, ડૂસો પર જો, ડૂસો પર.
અરે મોહણમ કમ્પ્લીટ કમ્પ્લીટ મેઠો છે લે.
તાણ પડશે, તાણ પડશે.
હું થયું આ? હું થયું છે બધું? હું થયું છે?
તને તમારા ગોડો છે કે?
આ ઘેર આવીને શું કહે હતા ખબર છે?
કોકો કોલા.
તું બાંધતા કમા મેલો ગોડા મગજ વગર ના. હું થયું?
હા,
હું થયું આ બધું? શું બધું આ રૂમાલ બુમાલ લઈને આવે છે બધું?
આ રોતા રોતા ઘેર આયા.
હા, સારું કરજો ગોળા તો.
મેં
હા હા,
હા,
પૂછ્યું તે કે મા ભાઈ કે ટ્રક ને ગદરાઈ જાય એવું કીધું. અને
પી લઈ ગયા ટકના નેચે એમ કહેતો તો.
અને આ ગોડે કીધું
તાણ
એટલે આ તો રોવાનો અવાજ હોભળો એટલે અમે આયા.
હા હા,
જો પાગલખાના મૂક્યો.
લે ટીના, એ આ તો બધા ગોડા, બધા ગોડા છે. લે હેડો તમે ગોડા.
અને મને મહી નાખ્યો ને, મને મહી નાખ્યો.
શું છે? આવો છો તમે મારા જોજી.
હા
ડોહા
મગજ ચાલે, મગજ ચાલે. હું તારો ભાઈ છું, તને કહેતા શરમ આવે છે? હું મગજ છે ગોડા.
પાગલખાના મૂક્યો.
તને માર તાર ભાભી પણ કેટલો રોવડાયો,
જોશી નાટક ચાલુ કરી દીધું.
તાર ભાભી પણ કેટલો રોવડાયો કે
તારી ભાભી છે, તારી ભાભી તમે મેલો ને ભાઈ લઈને હમણાં મગજ વગર ને.
ખબર જ નહીં પડતી, કશી ખબર જ નહીં પડતી.
માર ભાભીએ મને કેટલો રોવડાયો. ફળિયો મને આમ કેમ ના મને કાઢી મેલ્યો.
કે તું હું મોટો પેલો એસી તે તો તાને કોમ કરે છે, કોમ ધંધો કરે છે, આખા કોમમાં રખડ રખડ કરવું છે ગોડાની માફક.
હા,
શરમ આવે છે, શરમ, કંટાળી ગયા છે તારાથી તમે.
આવું ને આવું કરે તો ના ચાલે. મૂક્યો કાલ હવારે બિસ્તરા પોટલા ભરવાના
એક કામ કર ડોશી, ડોશી એક કામ કર, મારા પાસે નંબર છે પાગલખોના જે ઓફિસનો નંબર છે, અને કાલ સવારે છે ને નીકળ ભાઈ, જરૂરત નહીં, જરૂરત નહીં.
અને તો સુધી પેલી હોકરોથી બોધી દ્યો.
લાય પેલી હોકલ લાય, હોકલ લાય.
ખાધા પીધા વગર મારી નાખે બધો.
હા
હા, મને મારી નાખે છે. આ
બોધી દ્યો, ના હોય તો એ નતા હાલ
શું કહો છોકરા?
જતું ના હોયથી
લેબડા બોધ દ્યો.
હા હા, નાજી.
નાટક જ ખૂટતા નહીં ચમ.
ઉભો
બોધી દ્યો, હું જ કહું છું બોધી દ્યો.
લે આકડો ને.
ઓ બારા નથી બધો. હા, કેવા દો શાંતિ તો.
ના, અરે હે ડોશી નાઠો પેલો. અરે ઉભો રહે તું, ઉભો રહે, ઉભો રહે.
એ તો નહીં હાથમાં આવે હોય.
પણ તને આમ થોડો વિશ્વાસ અમારા ઉપર કે માણસ આમ ટ્રક ને એક્સિડન્ટ થાય મારો?
હાય, મને એવું કઈ સાસ લેવા જશે તો આવી ગયું હોય વચ્ચે કોક સાધન.
હા, હળમાલા એના કાચા કાચા કોણનું શું આપણે છે તો બધું.
મને એવું ખબર એ તો મારા
આણે એ તો ગોડો તું એ ગોડી છે અને આ ગોમ ભેગું કરીને બેસ્યું છે.
હું રોય એટલે બધો આવી ગયો તો.
આણે આ વાજે જોઈને પાગલ કોના ના મોકલું તાણે ખાવાય નહીં આલું.
લે હેડો હવે.
કંટાળી ગયા છો નથી તો કંટાળી ગયા છે.
બનાવી જ નહીં કે હું હાલશું.
જોયું મિત્રો, તો આ મારો ભાઈ સેવો હસી મજાકમાં મારા ઘેર બધું સેવું કરીને બેઠું છે. અને ગોડો છે, આ તો ગોડો છે ને પેલો એનો ભાઈ બને ગોડો છે પાછો. હમુરદા બે ગોડા ભેગા થયા છે. પાછો ગામમાં ત્રાસ થઈ ગયો છે મને નોમનો તો.
લે હેડો.